આ શરદ પૂર્ણિમાની તમામ મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ, જે મન અને જીવનમાં દરેક પ્રકારના સુખ અને શાંતિ પ્રદાન કરે છે. ચંદ્રદેવ જે આ ધરતી પર અમૃતની વર્ષા કરે છે, તે તમારા અને તમારા પરિવાર પર પોતાની કૃપા, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને શાંતિની વર્ષા કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અશ્વિન માસની આ પૂર્ણિમા તિથિ આપણા બધા માટે અત્યંત વિશેષ છે, કારણ કે આ એ દિવસ છે જ્યારે ચંદ્રદેવ પોતાની સોળ કળાઓ સાથે પૂર્ણ રૂપે ખીલી ઉઠે છે. અને આજના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજની ગોપીઓ સાથે મહારાસ નૃત્ય કર્યું હતું અને ભગવાનની આ અદ્ભુત અને દિવ્ય લીલા આજના દિવસે જ બની હતી. આજના દિવસે ચંદ્રમાની કિરણોમાંથી એક એવી વિશેષ રોશની, પ્રકાશ અને સંજીવની અમૃતની ધારા વહે છે, જે મનુષ્યોને માત્ર સારું સ્વાસ્થ્ય જ નથી આપતી, પરંતુ તેમની આધ્યાત્મિક ઉન્નતિને પણ ઝડપથી વધારી શકે છે. આધ્યાત્મિક સાધના માટે આ શરદ પૂર્ણિમાની રાત્રિ અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. તો ચાલો, આજના આવા સુંદર, સુખમય અને શાંતિપૂર્ણ મંગલમય અવસરે આપણે શરદ પૂર્ણિમાની કથા સાંભળીશું. આ કથા ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના શ્રેષ્ઠ ભક્તો વ્રજની ગોપીઓ સાથે જોડાયેલી છે અને શરદ પૂર્ણિમાના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહારાસ નૃત્યની લીલા કરી હતી. વાત એ સમયની છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર આઠ વર્ષની થઈ ગઈ હતી. તે સમયે એક દિવસ શરદ ઋતુની રાત્રે, જ્યારે ચંદ્રમા પોતાની પૂર્ણ સોળ કળાઓ સાથે આકાશમાં ઉદય પામ્યા હતા અને ચારે બાજુ તેમની મધુર ચાંદની ફેલાઈ રહી હતી. અનેક પુષ્પો અને લતાઓ આ સુંદર શ્વેત વાતાવરણમાં સુગંધિત હવાની લહેરો પર નૃત્ય કરી રહ્યા હતા. ભમરા પોતાની સુગંધ ફેલાવતા અનેક પુષ્પો પર વિહાર કરી રહ્યા હતા. તે સમયે શ્રી કૃષ્ણને યાદ આવ્યું કે કેવી રીતે વૃંદાવનની ગોપીઓએ તેમને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે દેવી કાત્યાયનીની પૂજા, આરાધના અને વ્રત કર્યું હતું. તેથી તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર્યું કે શરદ પૂર્ણિમાની રાત્રિ આ મહારાસ નૃત્ય માટે સૌથી શ્રેષ્ઠ હોઈ શકે છે.
જો કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમ ભગવાન છે અને તેઓ બધી ઈચ્છાઓથી તેમજ પ્રકૃતિના ગુણોથી પરે છે, પરંતુ તેમના ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તેઓ પોતાને માધ્યમ બનાવે છે. અને આ શરદ પૂર્ણિમાના દિવસે તેમના ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા માટે તેમણે વ્રજની ગોપીઓ સાથે મહારાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ભૌતિક દ્રષ્ટિએ જોવામાં આવે તો ભગવાન દ્વારા કરવામાં આવેલું આ રાસ નૃત્ય એક સામાન્ય સ્ત્રી અને પુરુષ વચ્ચે થતા નૃત્ય જેવું લાગે છે અને ઘણી વખત લોકો તેને પોતાની મર્યાદિત ભૌતિક દ્રષ્ટિથી જોવાનો અને સમજવાનો પ્રયાસ કરે છે, જેના કારણે તેને ગેરસમજ થાય છે. અને સામાન્ય મનુષ્ય પોતાની બદ્ધ અવસ્થામાં જ્યારે આ દિવ્ય લીલાનું અનુકરણ કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે આ દિવ્ય લીલાને સમજ્યા વિના તેના પ્રત્યે અપરાધ જ કરી બેસે છે. તેથી ભગવાનની આ રાસ નૃત્ય લીલાને આપણે ક્યારેય સામાન્ય ન સમજવી જોઈએ. ભગવાન સ્વયં પ્રકૃતિના તમામ ગુણોથી પર છે. તેમનામાં આપણા જેવા કોઈ ભૌતિક વિકાર નથી. તેથી આપણે ભગવાનની આ લીલાને આપણી ભૌતિક ઇન્દ્રિયો દ્વારા ક્યારેય સમજી નહીં શકીએ. આ વાત આપણે હંમેશા યાદ રાખવી જોઈએ. તેથી તેનો સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે કે આપણે આપણા આચાર્યોના આદેશો અને તેમના દ્વારા આપેલા નિર્દેશોનું પાલન કરીએ, કારણ કે વૃંદાવનની ગોપીઓની સ્થિતિ ભગવાનના તમામ ભક્તોમાં સૌથી ઉચ્ચ અને શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ કવિરાજ ગોસ્વામી ચૈતન્ય ચરિતામૃત ગ્રંથમાં પ્રેમ અને કામ વચ્ચેના તફાવતને સમજાવતા લખે છે કે કામ અને પ્રેમ એ બે જુદા જુદા લક્ષણો છે. જેમ લોખંડ અને સોનામાં જુદા જુદા ગુણો હોય છે, તેમ કામ અને પ્રેમના પણ જુદા જુદા લક્ષણો હોય છે. પોતાની ઇન્દ્રિયોને તૃપ્ત કરવાની ઈચ્છાને કામ કહેવાય, પરંતુ શ્રી કૃષ્ણની ઇન્દ્રિયોને પ્રસન્ન કરવાની ઈચ્છાને પ્રેમ કહેવાય. તો આ ગોપીઓ દ્વારા કરવામાં આવેલું રાસ નૃત્ય શ્રી કૃષ્ણની ઈચ્છા પૂર્ણ કરવા માટે હતું, તેથી તે પૂર્ણ અને શુદ્ધ પ્રેમનું પ્રતીક છે. શરદ ઋતુની રાત્રે આકાશ ચંદ્રમાની પૂર્ણ કળાઓથી પ્રકાશિત થઈ ગયું હતું. ક્ષિતિજ પર લાલિમા છવાઈ ગઈ હતી, જેમ જ્યારે એક પતિ લાંબા વિરહ પછી પોતાની પત્નીને મળે અને તેના મુખને કુમકુમથી શોભાયમાન કરે. વૃંદાવનના જંગલોમાં વસંત અને શરદ બંનેની અસર દેખાતી હતી. પુષ્પો અને લતાઓ પોતાની પૂર્ણ યુવાવસ્થામાં ખીલી ઉઠ્યા હતા. વાતાવરણમાં સુંદર સુગંધિત હવા વહી રહી હતી.
યમુનાના પાણીમાંથી ઉડતા શીતળ જળના ટીપા આસપાસના સ્થળને શીતળ અને મધુર બનાવી રહ્યા હતા. યમુના નદીએ પોતાના હાથોથી પોતાના કાંઠે નરમ રેત ફેલાવી હતી અને આવા સમયે યમુના કિનારે વંશીવટ પર શ્રી કૃષ્ણએ પોતાની દિવ્ય બંસરીની મધુર ધૂન છોડી અને બધી ગોપીઓને બોલાવવા લાગ્યા. આ બંસરીની ધૂનમાં વિશેષ વાત એ હતી કે તે માત્ર એક જ રાગ સંભળાવતી ન હતી, પરંતુ વૃંદાવનમાં જેટલી ગોપીઓ હતી, જેમણે કૃષ્ણને પતિ રૂપે પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, તે બધાના નામ પોકારીને દરેકને વ્યક્તિગત રૂપે ભગવાનનો સંદેશ આપી રહી હતી. દરેક ગોપીને કૃષ્ણની આ બંસરીના સૂરમાં પોતાનું નામ સંભળાતું હતું અને તેમાં એ સંદેશ પણ હતો કે કૃષ્ણ તમારી સાથે નૃત્ય કરવા માંગે છે. તે સમયે આ બધી ગોપીઓ પોતપોતાના ઘરોમાં જુદા જુદા કામ કરી રહી હતી. કેટલીક ગાયોનું દૂધ દોહતી હતી, કેટલીક પોતાના બાળકોને ખાવાનું ખવડાવતી હતી, કેટલીક ઘરના કામોમાં વ્યસ્ત હતી અને તેમ છતાં શ્રી કૃષ્ણનો આ સંદેશ મળતા જ તેઓ બધી પોતાના કામો અધ વચ્ચે છોડીને તરત જ તે જ ક્ષણે ભગવાનની આ ઈચ્છા પૂર્ણ કરવા માટે મધ્યરાત્રિના તે સમયે ભગવાન પાસે આવી પહોંચી. તે સમયે તેમની એકમાત્ર ઈચ્છા શ્રી કૃષ્ણની ઈચ્છા પૂર્ણ કરવાની અને તેમને પ્રસન્ન કરવાની હતી. તેથી આ રાસલીલા દિવ્ય સ્તરે ગણાય છે. જ્યારે બધી ગોપીઓ આ રીતે ભગવાન પાસે એકત્ર થઈ ત્યારે ભગવાને તેમની પરીક્ષા લેતા મજાકમાં તેમને કહેવા લાગ્યા, હે ગોપીઓ, તમારું અહીં મારી પાસે સ્વાગત છે. બતાવો, શું વાત છે? વૃંદાવનમાં બધું ઠીક તો છે ને? હું તમારી કેવી રીતે સેવા કરી શકું? વળી તમારે આ રીતે મધ્યરાત્રે તમારા ઘરો છોડીને અહીં ન આવવું જોઈએ, કારણ કે આ સમયે જંગલમાં ઘણા હિંસક પશુઓ શિકાર શોધતા ફરતા હોય છે. આવામાં તમારે આ રીતે મુક્તપણે વિચરણ ન કરવું જોઈએ. અને વળી તમે બધી યુવાન અને સુંદર સ્ત્રીઓ છો. સામાજિક દ્રષ્ટિએ પણ તમારા માટે આ રીતે મધ્યરાત્રે એકલા પતિ વિના બહાર ફરવું સારું નથી. તેથી ઝડપથી પાછા તમારા ઘરે જાઓ. તમારા પતિઓ તમારી રાહ જોતા હશે.
જ્યારે ગોપીઓએ શ્રી કૃષ્ણના આવા ઔપચારિક વચનો સાંભળ્યા તો તેઓ બધી ખૂબ ઉદાસ થઈ ગઈ. તેમને ગુસ્સો પણ આવ્યો કે એક તો કૃષ્ણ પહેલા બોલાવે છે અને હવે આવું બોલે છે. પરંતુ અંતે તે બધી ગોપીઓ કૃષ્ણની સામે રડવા લાગી અને રડતા રડતા તેમને કહેવા લાગી, હે કૃષ્ણ, તમે અત્યંત ક્રૂર છો. ભલે તમે પરમ ભગવાન હો અને તમારી ઈચ્છા પ્રમાણે કંઈ પણ કરી શકો, પરંતુ અમે સંપૂર્ણપણે તમને સમર્પિત છીએ. અમે બધું છોડીને તમારી પાસે આવ્યા છીએ. અમે તમારા ભક્તો છીએ. કૃપા કરીને અમારો ત્યાગ ન કરો. તમને પતિ રૂપે પ્રાપ્ત કરવાની અમારી ઈચ્છાને પૂર્ણ કરો. અમારા હૃદયને તમે આકર્ષિત કર્યું છે અને તમારા બોલાવવા પર જ અમે અહીં આવ્યા છીએ. જેમ ભગવાન નારાયણ તેમની શરણે આવેલા ભક્તોને સ્વીકારે છે, તેમ તમારે પણ અમને સામાન્ય ગ્વાલ કન્યાઓને શરણે આવેલી સ્વીકારવી જોઈએ. જ્યારે કૃષ્ણએ ગોપીઓની આ રીતે આર્તનાદથી નીકળેલી પ્રાર્થના સાંભળી તો તેઓ ખૂબ પ્રસન્ન થયા અને તેમણે તે બધી ગોપીઓની ઈચ્છા પૂર્ણ કરતા શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના પ્રકાશમાં મહારાસ નૃત્યની લીલા કરી, જેને જોવા માટે આકાશમાં બધા દેવી દેવતાઓ એકત્ર થયા અને તેઓ ભાગ લેવા માટે સ્વયં ભગવાન શિવ વૃંદાવનની ધરતી પર આવી પહોંચ્યા. ચારે દિશાઓ એક સૂર અને તાલમાં નૃત્ય કરવા લાગી. આકાશમાં ગંધર્વ, યક્ષ, કિન્નર અને અપ્સરાઓ પોતપોતાના વાદ્યયંત્રો વગાડતા નૃત્ય અને ગાયન કરવા લાગ્યા. ભગવાનની આ દિવ્ય, આધ્યાત્મિક અને અલૌકિક લીલાને જોઈને બધા લોકોના વાસીઓ તેમના પર પુષ્પોની વર્ષા કરવા લાગ્યા અને આ રાસ નૃત્ય શરદ પૂર્ણિમાની આ જ રાત્રે થયું હતું, કારણ કે તે બ્રહ્માજીની એક રાત સુધી ચાલ્યું હતું. તેથી શરદ પૂર્ણિમાના દિવસે આપણે ભગવાનની આ દિવ્ય લીલાને યાદ કરીને સમજી શકીએ છીએ કે ભગવાન કૃષ્ણ પોતાના ભક્તો પર કૃપા કરવા અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે હંમેશા તત્પર રહે છે અને તેમના બધા ભક્તોમાં સૌથી શ્રેષ્ઠ છે વૃંદાવનની ગોપીઓ. અને તે જ ગોપી ભાવમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુ ગાય છે, એકમાત્ર શ્રી કૃષ્ણ સિવાય મારા કોઈ પ્રાણનાથ નથી. તેઓ જ હંમેશા રહેશે. ભલે તેઓ મને આલિંગન આપે કે દર્શન ન આપીને મને આહત કરે, તેઓ નટખટ કંઈ પણ કરે, તેઓ બધું કરવા માટે સ્વતંત્ર છે, કારણ કે તેઓ મારા નિત્ય આરાધ્ય પ્રાણનાથ છે.
ગોપીઓને સામાન્ય સમજનારા લોકોએ એ સમજવું જોઈએ કે વૃંદાવનની ગોપીઓ કોઈ સામાન્ય સ્ત્રીઓ ન હતી. તેઓ ભગવાનના શુદ્ધ ભક્ત અને નિત્ય પાર્ષદ હતી, જેમના માટે શ્રી કૃષ્ણ જ એકમાત્ર સ્વામી હતા. તેમની ઈચ્છા પૂર્ણ કરવી એ જ તેમના જીવનનું એકમાત્ર લક્ષ્ય હતું અને તેમની કોઈ પણ રીતે સેવા કરવી એ જ તેમનો નિત્ય ધર્મ હતો. અને તેથી જ જ્યારે દ્વારિકામાં ભગવાનની કોઈ રાણીએ પોતાના પતિ શ્રી કૃષ્ણની માથાનો દુખાવો દૂર કરવા માટે પોતાના ચરણની ધૂળ આપવાનો ઇનકાર કર્યો, માત્ર એ ડરથી કે કદાચ આવું કરવાથી તેમને નરકમાં ન જવું પડે, પરંતુ બીજી બાજુ શ્રી કૃષ્ણને સ્વસ્થ કરવા માટે જ્યારે નારદ મુનિ વૃંદાવનમાં ગોપીઓ પાસે ગયા તો તે બધી ગોપીઓ પોતાની ચરણની ધૂળ ભરી ભરીને આપવા લાગી. તેમને ખબર હતી કે આવું કરવાથી તેમને નરકની યાતના ભોગવવી પડી શકે છે, પરંતુ તેમ છતાં કૃષ્ણને સ્વસ્થ કરવા માટે તેઓ ઘણા જન્મો સુધી એવી નરકની યાતના સહન કરવા પણ તૈયાર હતી. અને આ જ છે વાસ્તવિક પ્રેમ, જેમાં પોતાની નહીં પરંતુ કૃષ્ણની ઇન્દ્રિયોને તૃપ્ત કરવાની એકમાત્ર ઈચ્છા હોય છે. તો આ હતી આજની શરદ પૂર્ણિમાની કથા અને ભગવાનના રાસ નૃત્ય પાછળ છુપાયેલું રહસ્ય. તો શરદ પૂર્ણિમાના આજના દિવસે આપણે વૃંદાવનની આ બધી ગોપીઓના ચરણોમાં પ્રણામ કરીને તેમની પાસે એ જ પ્રાર્થના કરીએ છીએ કે તેમની પાસે જે અનમોલ કૃષ્ણ ભક્તિનો સાગર છે તેમાંથી તેઓ અમને શુદ્ધ ભક્તિનું એકમાત્ર ટીપું પણ પ્રદાન કરે, જેથી અમે પરમ ભગવાન શ્રી કૃષ્ણની નિત્ય ભક્તિમય સેવામાં સંલગ્ન થઈ રહી શકીએ. જય શ્રી કૃષ્ણ.